નમસ્કાર, Vijapur Sandesh Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. પાટનગર ગાંધીનગરના રામકથા મેદાન, સે અગિયાર ખાતે સહાય ફાઉન્ડેશન દ્વારા કેસરિયા ગરબા નવરાત બે હજાર પચીસના ભવ્ય આયોજન નિમિત્તે પત્રકાર પરિષદ યોજાઈ હતી. આપણી સંસ્કૃતિને પ્રતિબિંબિત કરતી ગામઠી થીમ સાથે તેમજ ભારતીય સૈન્યની શૌર્યગાથા ઓપરેશન સિંદૂર અને વોકલ ફોર લોકલના વિચારને કેન્દ્ર સ્થાને રાખી કેસરિયા ગરબા નવરાત બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું છે. બાર હજાર ખેલૈયાઓ ઝૂમી શકે તેવું ડસ્ટ ફ્રી મેદાન, પંદર હજાર પ્રેક્ષકો માટે બેસવાની સુવિધા, એક લાખ ચોરસ વારમાં વિશાળ પાર્કિંગ, નામાંકિત કલાકારો દ્વારા ગરબાની પ્રસ્તુતિ માટે પચીસો સ્ક્વેર ફૂટના વિશાળ સ્ટેજ, અદ્યતન સાઉન્ડ સિસ્ટમની વ્યવસ્થા સાથે આઠમા નોરતે એકાવન હજાર દીવડાથી વિશિષ્ટ આકૃતિના નિર્માણ સાથે દિવ્ય મહાઆરતી યોજાશે. માટીકામ આર્ટને પ્રોત્સાહન આપવા અને આર્થિક મદદ કરવાના હેતુ સાથે મહાઆરતી માટે જરૂરી દીવડા બનાવવાનું કામ સખી મંડળના બહેનોને અપાશે અને હસ્તકલા પર નિર્ભર સખી મંડળોને ઉત્પાદનોના વેચાણ માટે વિનામૂલ્યે સ્ટોલ ઊભા કરવામાં આવશે. રેડક્રોસ સોસાયટી અને સહાય ફાઉન્ડેશનના સંયુક્ત ઉપક્રમે તમામ દિવસે થેલેસેમિયાગ્રસ્ત બાળકો માટે રક્તદાન કેમ્પ યોજાશે. મૂકબધિર બાળકો, સ્પેશિયલ ચિલ્ડ્રન હોમના બાળકો, દિવ્યાંગો તેમજ વૃદ્ધાશ્રમના વડીલોને અને સંલગ્ન સંસ્થાઓને તબક્કાવાર રીતે આમંત્રિત કરાશે. અદ્યતન ફૂડ કોર્ટમાં પાણી અને ખાદ્ય પદાર્થોનું બજાર ભાવે વેચાણ કરવામાં આવશે. પરિસરમાં મનોરંજન માટે ત્રણસો સાહીઠ ડિગ્રી વિડીયો બૂથ ઊભા કરવામાં આવશે. ક્યુઆર કોડ સ્કેન કરી ફેસ ડિટેક્શનના માધ્યમથી ખેલૈયાઓ પ્રોફેશનલ ફોટોગ્રાફર દ્વારા ખેંચાયેલા તેમના ફોટો એચડી ક્વોલિટીમાં વિનામૂલ્યે ડાઉનલોડ કરી શકશે. Ambulance, fire brigade, C C T V surveillance સાથે અદ્યતન સિક્યુરિટી પોલીસ જવાનો નાગરિકોની સલામતી માટે ખડે પગે રહેશે. દશેરાએ કેસરિયા ગરબા મહોત્સવ સ્થળ પાસે રાવણ દહનનો ભવ્ય કાર્યક્રમ યોજાશે. આ પત્રકાર પરિષદમાં ધારાસભ્ય રીટાબેન પટેલ, ગાંધીનગર ભાજપના અધ્યક્ષ શ્રી આશીષકુમાર દવે, સહાય ફાઉન્ડેશનના પ્રમુખ શ્રી જીગરભાઈ પટેલ, શ્રી કેતનભાઈ પટેલ, પૂર્વ ધારાસભ્ય શ્રી અશોકભાઈ પટેલ, મહાનગરપાલિકા અને સંગઠનના ભાજપના પદાધિકારીશ્રીઓ તેમજ ગરબા મહોત્સવના આયોજન સાથે સંકળાયેલા અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આ પ્રસંગે ધારાસભ્ય શ્રી રીટાબેન પટેલ, શહેર ભાજપ પ્રમુખ આશીષકુમાર દવે તેમજ સહાય ફાઉન્ડેશનના પ્રમુખ શ્રી જીગરભાઈ પટેલે પ્રાસંગિક સંબોધન કરી નાગરિકોના ભવ્ય પ્રતિસાદ અને સ્વયંસેવકોની મહેનતને બિરદાવી હતી.
બે વર્ષની ભવ્ય સફળતા બાદ કેસરિયા આયોજિત આ ગરબા ત્રીજા વર્ષે પણ અમે ખૂબ સારા આયોજન સાથે ગાંધીનગરની જનતા વચ્ચે આવી રહ્યા છીએ. બે વર્ષમાં અમને ગાંધીનગરની જનતાનો ખૂબ પ્રેમ મળ્યો છે. ખૂબ શાંતિથી બે વર્ષ અમારી નવરાત્રિ પરિપૂર્ણ થઈ છે, ત્યારે આ ત્રીજા વર્ષે પણ અમે ખૂબ સારા આયોજન સાથે આવી રહ્યા છીએ. હું એક મહિલા ધારાસભ્ય છું, એટલે મેં મહિલાઓ, માતા બહેનોની પણ સુરક્ષા ભારોભાર જળવાઈ રહે, આધ્યાત્મિકતા અને સંસ્કૃતિ સાથે નવરાત્રિ થાય પણ એની સાથે સાથે સુરક્ષા પણ ખૂબ જરૂરી છે. શેરી ગરબામાંથી અત્યારે આપણે મેદાનમાં આવી ગયા છીએ અને જ્યારે આવા ગરબા થતા હોય ત્યારે દરેક પરિવારની એક ચિંતા રહેતી હોય કે મોડે સુધી જ્યારે એમની દીકરીઓ ગરબા ગાતી હોય ત્યારે સુરક્ષિત રહે, એના માટે અમે ભારોભાર પ્રયત્ન કર્યો છે અને એમની સુરક્ષાની ચિંતા કરી છે. સાથે સાથે એક મહિલા ધારાસભ્ય હોવાથી મહિલાઓને પણ અત્યારે જે વોકલ ફોર લોકલના સિદ્ધાંત સાથે આખો દેશ ચાલી રહ્યો છે, ત્યારે આવી બહેનોને રોજગારી મળી રહે, જે ઘરેથી કામ કરે છે પણ એને વેચાણ કરવા માટે એમને પ્લેટફોર્મ નથી મળતું, ત્યારે આવું પ્લેટફોર્મ આપવા માટેનો પણ એક નાનો પ્રયત્ન કર્યો છે. આવી બહેનોને મફતમાં અમે સ્ટોલ આપ્યા છે. સાથે સાથે ટ્રેડિશનલ સાથે આ ગરબા થાય કે કોઈ દીકરી જ્યારે પણ જે કપડાં હોય ત્યારે દુપટ્ટા વગર હોય તો ત્યાંથી જ એમને દુપટ્ટા મળે, ટ્રેડિશનલ કપડાં નવરાત્રિ અમારી જળવાઈ રહે એનો પણ અમે પ્રયત્ન કર્યો છે. ક્યાંય.